ખુરશી આપણે બાંધી રહ્યા છે. તો 1 વાગ્યો ને ખાવાનો ટાઈમે થઈ ગયો ને અત્યારે મેં લાઈ ચાલુ કરી. ખુરશીનો પાંચમો થર આલ્યો આપણે, તો પાંચ થર ખુરશી આવી. ખુરશી પ્લાનવાળો બંગલાનો કામ પ્લાનવાળો હે. જો આ પાછળનું બેકગ્રાઉન્ડ તમને બતાવું. જા હા લે બગડાટી બોલે ને, હા બગડાટી જોતા ખરી. ઉપર હેલિકોપ્ટર વાળા બગડાટી બોલાવે ને વાહ ઓલો આય ને આ તો બગડાટી બોલાવે. જો વાહ હા લે પ્લાન વાળું હે, ખોટી વાળું બંગલાનું કામ, તો કામ ચાલુ છે ને આપણે અત્યારે લાઈમાં થોડીક બોલા પણ વાહ બગડાટી બોલાવે જોતા ખરી. સંજયભાઈ ને રાજુભાઈ આપણા અહીંયા હાથ પગ ધોવે. કાવ બગડાટી બોલે રે આઈને આ તો વાહ હા ભભૂતિ ઉડાડે અમારે. જતા લઈને જતા બતાડીએ હતા એમ કે બગડાટી બોલાવે અમારે એમ કે. ખાવ બુદ્ધિ આવે તમને બુદ્ધિ, એવડી બુદ્ધિ હે એવડી.
બોકરું લેતો હું.
કેમ રીંગણું કેમ હે? આપણી રીંગણીમાં રીંગણું કેમ હે? જોઈ લે. આ એક શાક ખાવ ને એટલે તમે બધાય ધરાઈ જાઓ, આખું ઘર તમારું ધરાઈ જાય. આ એક શાક ખાવ ને એમાં એવડું રીંગણું હે. આમાં બધાયમાં એવડ્યા એવડ્યા રીંગણા હે. જો ખાવાનો બેલ પડ્યો, આપણે જવાનું થાય ખાવા. બગડાટી બોલાવીએ એમાં પાહે ગોમતીજી પાસે છે આપણા વર્તુનો કાંઠો. જાય ટાઢો પવન આવે, તડકો બહુ લાગતો નથી. હા એટલે પાણી હાવ બગડાટી બોલાય.
શીરું સારું હે જાય. રાજુભાઈ હાલે આપણે અત્યારે જા. પાણીની હેલ ભરીને. લાય લાય પાણી પીવડાય ભાઈ. આ ઘઉં આપણે અહીં વાઢવાના હે, પણ અડધા વાઢ્યા ને અડધા નથી વાઢ્યા. લાય. હો, અત્યારે આપણે ઘઉં વાઢવાના હે. બાકી જાય બપોરા કરવા બેઠા, તમારે કોઈને કરવા હોય તો આવી જાઓ.
નાખવામાં નાખવામાં ઉઠું વાય નાખવામાં ત્યારે વચ્ચે આમાં
નમસ્તે વાલો, નમસ્તે.
આમાં નાખ. આમાં નાખ.
સંજયભાઈ આપણા શેકના ભાગ પાડી રહ્યા છે અહીંયા.
એ લે વચ્ચે.
સંજયભાઈ, આમાં સાઈડ મોગરું લઈ દો, ઓરો નાખી દો.
ઓરો કર વચ્ચે રહો નાખી. ચાલો હવે લઈ લ્યો. થઈ ગયું ને? હા.
મારે નથી ખાવું.
થઈ ગયું ને?
હવે એટલું નથી ખાવું.
એ દૂધ જેમ તો ભાઈ આમાં વધી ગયું.
વધી ગયું, ખાઈ નથી જતો ને પાછો કે વધી ગયું.
એટલું ખવાય.
મેઠું ને એટલું ભાઈ.
હા, બગડાટી બોલતું જાય એટલું તો કામ સાઈનું તપેલું જાય ભીનું આખું. હમણાં તો હે ને પછી તડકો રહ્યો તે સાયે બહુ જઈએ ખબાવ તો સાયની હા બગડાટી ફાટતી હોય મારે.
ઘણા.
તમારે ખાવાનું તો આવો જો, ઘેર કરતા કાકા ભાવે આ વધારે. એટલે ખાવાનું ટિફિન નથી લઈએ લાગતે.
આજે મારે તેજાભાઈ તો હે નહીં, તેજાભાઈની 19 તારીખે આપણે હગાઈ છે.
હગા હતું.
તેજાભાઈની હગાઈ છે ભાઈ 19 તારીખે. તેજાભાઈ તો નૂતરું નથી દેતા, હું આપી દઉં, પૂગી જો.
આપી દો. કેમ રે ખટકી કામ તો નહીં હોય? હમ.
ભૂંગળા લેવા ગયા ને, ભૂંગળા લેવા ગયા.
હું કામ મળે.
બખા સિક્કી બોલે જાય જમવામાં. કેમ વિશેષ પીડી ખાવાની ભાઈ, બગડાટી બોલાવી, બગડાટી ખાવાની. ખાઈ લીધું કે ખાવાનું છે તમારે? રામ રામ દાયરા ને રામ રામ ભગત રામ. ખાવું હોય તો હાલ ખાવા બેઠો. બાકા સિક્કી બકાવીએ, બાકા સિક્કી બગડાટી બોલે.
નાખતામાં સાય.
ખબર.
તો પી લઈ. હાલો.
પીવાની મજા આવે.
હાલે. 5-5 રૂપિયાનું ગળો હવે જમી.
5-5 રૂપિયા, 5 રૂપિયાનો જમાનો ગયો. હવે કઈ 5 રૂપિયામાં જડે? કઈ ન જડે.
હા સાહેબ, ભાઈ તને એમ મારું કામ પડી ગયું. કામ થાય.
સિંજી અહીંયા તક.
એ તો હજી હું આવ્યો, નકર ડાયરેક્ટ વયું જાય, પેટમાં ન જાત.
પાંદડો હતો, એમાં કઈ ફેર ના પડે, પેટમાં જતો.
હા, એમાં વળી કામ.
હા, પેટમાં ઘણો ડૂસો હોય કે ને નથી ડૂસો?
હા, તમે તો મેથીનું શાક નથી ખાતો, એમાં 15 જ હોય, બીજું હોય નહીં.
હા,
હા. હે.
એ તો ઘણા આસો ડૂસો ખાઈએ આપણે.
નહીં નહીં પીએ છે.
તો
કા નથી ખાતા?
હા,
નહીં નહીં,
પોરમાના બધા રેકડી વાળા 800 ડૂસો છે ને.
તો
મંગાતો. મંગા મંગાનો તને વધી ગયો.
વાંગી.
દસ તારીખ.
રૂપિયા ગામે સારા.
હમ.
કઈ મોકલું.
હા, કટો
બોલને તો.
ખાઈ લીધું જો, ખવાઈ ગયું એકદમ કમ્પ્લીટ. કુવાનું થાય હવે. ક્યાં ગયા બધા? ક્યાં ગાવ?